ચોટી ગયા છો.
કે
તું જતા રે તો વાત.
જતા રે, જતા રે, ખેંચી લો.
શેની ટેવ પડી ગઈ ટોપી પહેરવાની? નહીં આપવી.
લિફ્ટની નીચેનો જે ભાગ હોય ને, ત્યાં આગળ પાણી ભરાઈ ગયું. ખબર નહીં કઈ રીતે ભરાયું.
ખાસ કરીને એમને બહુ ખૂબ અભિનંદન, આનંદ થાય.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. અત્યારે હું આવ્યો છું ઓફિસના કામથી એસબીઆઈ બેંકમાં. અત્યારે હું જઉં છું સાઈડ ઉપર આંટો મારવા માટે. અહીંયા નીચે પહેલે માળથી તે 14મી માળ સુધી. અત્યારે હું 10મે માળે પહોંચ્યો છું. 10મે માળથી જોઈએ સામેની સોસાયટીનો નજારો કઈ રીતનો લાગે. અહીંયા જો 10મી માળ બધું વોટરપ્રૂફિંગ ને બધું કામ પતી ગયું. અહીંયાથી પેલી બાજુના ફ્લેટમાં જોઈશું ને, એટલે પેલી બાજુની બાલ્કનીમાં ત્યાં બધું સારું છે. આપણે સાઈડનું સાઈડ દેખાશે અહીંયાથી બીજી, અને આપણો ઓફિસ અને એની પાસે સેમ્પલ હાઉસ. ઉપર જે જો ઉપર જવું એવું ટોપ ફ્લોર ઉપર, ત્યાં જઈને બતાવું. સામે 11 માળ છે, એ અહીંયા પતી જાય. આપણે 14મી માળ છે, એટલે આપણે આ લેવલે છે અત્યારે. ટેરેસ ઉપર અહીંયા પાણી સેજ ભરેલું છે ને, એટલે પેલી બાજુ જવાય એવું નહીં. તો હું તમને 14મી માળ કે અહીંયા વચ્ચેના ગેપમાંથી તમને બતાવું એ બાજુનો નજારો. હું અત્યારે આ છું બીજી બાજુના ધાબે, તો અહીંયા બધું કોરું છે, એટલે અહીંયાથી જોવા મળશે. આ જુઓ, આ રહી સાઈડ ચાલુ છે, બાજુ ગ્રાઉન્ડ, પેલી બાજુ પલાસ બંગલો અને સામે આપણા ઓફિસ. આ ઓફિસ ના રહ્યું, આપણે સાઈડ ચાલુ છે, સ્કાયસ્કેપ બંને નજ એટલે અહીંયાથી દેખાય. આમથી આમ જવામાં 2 મિનિટ લાગે ખાલી. અત્યારે તો અહીંયા પણ કામ થોડું સ્ટોપ જ છે, કેમ કે મજૂરો હજુ આવ્યા નહીં. અત્યારે બધી જગ્યાએ એમને એમ જ પડ્યું છે. નીચે અમુક અમુક જે મજૂર આવ્યા છે થોડું થોડું કામ કરે. ઘરે આવી ગયો છું, જમવાનું જમી લીધું છે અને હવે આ નાટક કરે જો.
રોટલી છોકરી
તીથે બૂટ મંગાયા હતા, એના જોડે આવ્યો હતો તે હવે
લગાવી દઉં તારા ટી શર્ટમાં.
શું તારામ લગાવી દે.
છોકરીની ટી શર્ટ લગાવ. એ તને વેક્સ કરી આપું, લાય.
જા ના હવે વેક્સ વાળી.
એ કરે કરે કરે. એ ઊભો તો રે, ઊભો રે ને.
અરે દુખાયા હવે જપ, હવે નહીં, ના ના.
ના, એ ના, તને ખબર પડે અમને કેટલું દુખાય. લાય નો.
રિયા ધીરે રે ના રિયા, નીકળી જાય, અલગ લાગે ભાઈ.
હા, ધીમે ધીમે. હા, ધીમે.
કરું છે હા, એ બાતી કર. હા જો ના જ આવવાનો, મજબૂત છે.
ના આવ્યું કશું એ. એ
આ સ્ટીકર લગાવી દઉં.
Never shy, never sorry. મારામાં છે જ નહીં. હા હા, ના લગાવ.
દાદાને લગાવી દઉં, માથા ઉપર લગાવી દઉં, ટીકડી કરી દઉં.
ના, એ બે દુખાય એમને, ખેંચાય તો.
પણ લાવે, નાનું લાવશે.
નહીં આપું, લાય.
તું લાય તો ખરા.
યકીન દાદા ઊંઘી ગયા છે.
એ દાદા, એ દાદા, ટીકા લગાવું છે? લગાવ લગાવ.
ના પાડે જો.
આ રોકેટ ઉડાડી દઈએ દાદાના. લાવ હાથ, લાવ હાથ, લાવ હાથ, હાથ, હાથ. આમ કરો, આમ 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 આમ.
આમ કરો.
જો એ રોકેટ કેવું લાગે? રાખો. વાર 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 વાર, હાથના વાર.
એક વાર, એક વાર.
બૂમ પડી જવાની આને. અહીંયા ત્યાં
એમ
છોટી ગયા છો.
કે
તીતું જતા રે તો વાત.
જતા રે જતા રે, ખેંચી લો.
અરે આ કશું ના છે.
ના,
લા કાઢ દો સ્ટીકર.
એ આઈ ગયા.
ચલા આ જો, વાળ કાઢ લીધા તીથુના.
લે, હવે તને કરી આપું. કંટાળો આવે. કંઈક તો કરવું ને. હે, આપણે પોપો ફોડીએ.
દિવાળી જતી રહી હવે.
તો શું થઈ ગયું?
ના, કચરો કરું છું તો અહીંયા.
તું જઈ નહીં શકે. એ કે આમાં ફસાઈ ગયા. જો અહીંયા આગળ.
કશું ના થાય તો ફોડ દે ને ભાઈ.
આય ધોળા ધોળી ના ફોડે. એ
આમાં ફૂટી જાય.
નહીં ફોડ. અડધા અંદર ફૂટી ગયા યાર.
એટલે જ કહું છું.
છોડ. ઠંડી લાગે છે. ના, શેની ટેવ પડી ગઈ ટોપી પહેરવાની? નહીં આપવી.
એ કપડાં વાળતી હતી ના, એ અંદરથી મળી ને તે કાઢ લીધી જાતે જ. સીધી કરીને પહેરવા મળે. પહેરો તો જબ્બર ગાડી હે રે. તું જઈ ને જેવી એવું અરે એક હાથ ગાલે અને કાઢ લીધી અને સીધી કરીને પહેરવા મળે.
જા જા જાદુ જેવા લાગે છે.
કાન તો ઢકાયા નહીં. એમને કાન તો ઢકાયા નહીં.
એ તો સ્ટાઇલ છે દાદા, નહીં? આ ઢાંકી દીધા. હા હા. શું કરવું છે ચાલુ?
નહીં, નહીં કરવું, માં માથું દુખે. એના અવાજથી માં માથું દુખે. શું આમ એટલે કરવું?
વાહ.
ના, નહીં કરવું છે. ચલો બાર
બહાર જતો રે, લે ચાલજો, લે પેલો.
બાર.
અત્યારે હું ને રિયા બંને આ છે શાકભાજી લેવા માટે. હા જો, કેમ કે આજે તીથુના ભાઈબંધો ઘરે આવ્યા છે, એટલે પાલક પનીર બનાવવાનું છે ને, પાલક પનીર બનાવવાનું છે, એટલે પાલક ને પનીર ને બધું લેવા આવ્યા છે અત્યારે. આ જુઓ જુગાડ કરે, જે બ્લોકની લિફ્ટ છે ને એનો, કેમ કે જે લિફ્ટની નીચેનો જે ભાગ હોય ને ત્યાં આગળ પાણી ભરાઈ ગયું, ખબર નહીં કઈ રીતે ભરાયું. અહીંયા પાણી ભરાઈ ગયું, એ કેટલું આટલું અહીંયાથી લો ને, અહીંયાથી લઈને આટલા સુધી આટલું પાણી અહીંયા ભરાઈ ગયું હતું. બધું ખાલી કર્યું અત્યારે લિફ્ટ બંધ છે. અમારે તો કંઈ વાંધો નહીં, જે બીજે ત્રીજે માળે એમને તકલીફ પડી જાય ઉપર ચડવા માટે. અમે પહેલે માળે લે, પહેલે માળ તો ચડી જ જવાય આરામ. રિયા અહીંયા પાલકના ગરમમાંથી ઠંડા પાણીમાં નાખે, કેમ ભાઈ ઠંડામાં?
કેમ કે આનો colour as it is green રહે ને એટલા માટે.
ઓ, અને અહીંયા મેં થોડી મહેનત કરી છે, ટામેટા ડુંગળી
લઈ લે ક્રેડિટ, લઈ લે.
એ કર્યું હોય તો કેવું જ પડે ને, હું કહું જ છું. મેં કીધું મેં પાલક મેં બનાવી.
સમારી કોણે આપ્યું?
હા હા, તે પણ
મમ્મીએ. એટલે તે શું કર્યું? ખાલી પેલું કટરમાં એ જ કર્યું,
શું એ જ <laughs> શું એ જ એ જે હોય મહેનત કરી ને ભાઈ, મહેનત કરીએ મહેનત કહેવાય
પેલું આમ આમ કરવાનું એવું.
એવું. હવે શું કરવાનું? મારા લાયક કંઈ કામ હોય તો કહી દેજે.
ના, thank you.
હા, તીથુની મહેનત. હા, કેટલા વાગે જવાનું?
3-4 વાગ્યાની ગણતરી છે નીકળવાની.
કેટલા દિવસ જવાનું?
4 દિવસ 3 નાઈટ.
અને તીથુ જવાઈ જાય છે ને? જવાય ને, જવાઈ જાય.
ચલો.
અરે એના ભાઈબંધ બેઠા. હા, ક્રિશ, તીર્થ, રુદ્ર. દાદા જ્યાં જોડે લઈ જજો દાદા.
2 વાગે જતા રહેશે.
ઊંઘતા હશે બધા ચાર ભેગા થયા હશે.
ઘેર આવે ક્યારે શી ખબર.
મંદિર રૂમમાં મૂકી દેવાનું ગાદલું બે દાડા.
ફોન કરી જુઓ ને, મને ખબર પડે.
શું?
ફોન કરીએ તો ખબર.
તમ શું ચોટાડ્યું?
શીખર.
આ યકીન બધું કરે ને મારે કરવું પડે.
તે અહીંયા તે જ લગાયા છે, બરાબર છે સ્ટીકરો. આ જો તીતું જવાનો છે, કપડાં ગોઠવે જો ખાલી. આ બધી ટી શર્ટો, શર્ટ ને ટી શર્ટો, શર્ટ બધું. અત્યારે મસ્ત કલાક સુધી બધા જોડે બેહીને વાતો કરી. તીથું નહીં, ખાલી પપ્પા, મમ્મી અને રિયા જ છે. હવે હું જઉં છું, 10 વાગે ટાઈમ હતો ગરબા આ ડાન્સ પ્રેક્ટિસનો, તે હવે 10 વાગે તો હવે નીકળું હું. એકલો ભાઈબંધોનો જ છે, આનો નહીં કપલમાં, કેમ કે આને આવડતું નહીં તો ના પાડી દીધી કે આવશો નહીં.
હા, એ જુઠ્ઠા. એ સાચું બોલ.
સાચું જ બોલું. શું શું કેમ વિચારું?
જીત, તમને આજે જીત મળી ગઈ છે વચ્ચે રહીને, કેવું લાગે છે તમને?
બસ, ખૂબ જ આનંદ થયો છે પ્રમોશન મળતા.
જગ્યા ચેન્જ થઈ ગઈ.
ઇન્ક્રીમેન્ટ ઓછું મળ્યું.
બોલો.
વધારે increment. આપણે હિતભાઈની બાજુમાં આવી ગયા છે તો એમને પૂછો કેવું લાગે.
કેવું લાગે છે તમે ડાન્સ કરીને આમાં?
જોઈને એમને બહુ ખૂબ અભિનંદન, આનંદ થાય. ખૂબ મજા આવી રહી છે ડાન્સમાંથી, ઘરે જવાનું મન નથી થઈ રહ્યું.
અમારી જોડે કામ કરીને કેવું લાગ્યું? મજા આવી કે નહીં આવી?
બહુ મજા આવી. હવે બુક કરી નાખી બધા પ્રસંગમાં તમને જેવું.
બસ તો બુકીના લગ્ન નહીં થયા, નો ડિસ્કાઉન્ટ. આના પૈસા ડબલ, આના ટ્રિપલ, આના ચોપલ, પૈસા પૈસા.
મારો ડાન્સ પસંદ થાય તો મારા ફ્રીમાં કરવા.
મારું ફ્રીમાં થવાનું છે, આ બધા નામ વસ્તુ.
ફ્રેન્ડ નો ફાયદો ઉઠાયો.
ચમ બેન પાછો આવ્યો?
રાણી, રાણી.
કાલ તો હું પૂછતો હતો રોહન કુમાર ઉપર.
એ.
રાણી.
આગું જતું રહેજે.
આગું જતું રહેજે, બીક લાગે છે.
લગન છે મારે.
લગન જોવડાયેલો છે, તારે ઠીક છે.
ડાન્સ પ્રેક્ટિસ પતી ગઈ છે, હવે હું જઉં છું ઘરે. તો તમે આ બ્લોગ એ સુધી જોયો હોય તો એને લાઈક કરી દેજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.